मैं खेत में आया हूँ અને छोकरा कब आवेगा? ट्यूशन खेत में रखा है और एक सीट बना लूँ और बैठ जाऊँ, उसकी वाट जो के बैठा हूँ। अब कब आवेगी? छोटी लाया हूँ, नहीं आवड़े तो हाथ में डालूंगा, उधर बैठने का। अब कब आवेगा?
હે હે ડાક્ટર ગાન્યું તાન અને હા પા પાછા તું છે મોમે છે
આવું ગાલ્યું ડાક્ટર હોય ગલે પાછા ના ગલે પાછા ના.
કોણ?
તું
હું તો મસ્ત હાડું છું.
અને સાહેબ આવી જાય.
સાહેબ તો કઈ આવી ગયા છે. માછી આપણને તો તને ખબર ને?
માં હું કના માનছি
તારી મોના જાઉં તો માછી તારે
મોના તમે જ માનছি.
કેટલા વાગે ખબર હે?
તને નેશન આની તું શું આની તું
હા, મને તો નિશાન આની તું હા ગરમી તૈયાર કરવાની કીધી હતી.
તી ગમી આની
હા, ગરમી બી નિમિત્તે તૈયાર કરી.
કે
એ કાનની હાવજ નો કાન કની નહીં તાનું એટલે ગરમી એ ગીત જ કહેવાય તને કહેવાય
અને મન થા મન થાય તો કોઈ ગરમી નહીં, તો ગીત છે ગીત.
બધું એ જ કહેવાય. આ મારા ફરી જાય છે
તાન આ પણ ની જો
અરે ચોક્કસ ચશ્મા લાગે ને
આજે કે
અને તા આ
આ ચશ્મા પેસા આવતો નહીં વંચે છે.
હા, મને તો આવે છે.
તને હું નાખવાનું કીધું ને
હા
હા,
તને તનું નાખવાનું કીધું.
હા, મને તો એકલી લખવાની કીધી છે, પાછળથી લખવાની.
એ ચેત નથી આવે પાછો ને સાહેબ તો બેઠા નહીં પાછા
હવે બેઠા.
આ જો
પાછો જાઉં ત્યાં ક્યાં હિન્દી બોનો.
હા
અને હિન્દી બોલવાનું ક્યાંય પણ તો હોતી નહીં બેઠા માછી નહીં.
મને તો અંગ્રેજી એકનું આવને
તને તને આનંદ હા
હા, ના, આમાં તો ઉર્દુ આવડે.
તને શું
અને તને હું આવને હિન્દી આવને મન
હિન્દી એને
હિન્દી આવે
તો ને હતા
આવડે.
તો આ ફટ ફટ જવા મળ્યા ને હિન્દીમાં આમાં ના જલ્દી
યાર
હેડો કઈ હેડો બરમેણ્યો હું કરો છો એકણો હજી
જલ્દી હા જલ્દી જલ્દી.
આઈ પછી
પરફેક્ટ ને બરમેણ્યો કહું છું.
સાહેબ તો હિન્દી બોલે ને તો ખબર નહીં પડતી મને.
સાહેબ મેં આજે આ ગાઉં
અરે આવેગા તો બેઠ જા.
બેઠ જાઉં
હા, અને લેટ ક્યું? અરે બેઠ જા, અરે હટે બેઠ જા હટે.
અહીંયા બેઠ જાઉં, આટલે આટલે બેઠ જાઉં
હા, એ કहाँ ચલે કहाँ ચલે?
હા હા, મન જાય કીધું મેં આવવાનું
અરે બેઠ જાઓ ના.
તું બે જા, તને કીધું
અલે એ
મને કીધું ના તાન જો તાન
ઓ તું બે જા. હા,
અલે એ એ છોરા પીછા પીછા,
તમે અને અને પીછા ના હા
પીછે જા એમ કે.
અલે પીછે અટે બેઠ જા,
પી પી બે ના ને મેં કીધું પીછા
અલે અટે બેઠ જા. એ મેરે બેટે કેસે છોકરે હે.
બેઠ જાઉં થમ બેઠ જાઉં.
અલે આના ઉપર બેસ.
અલ્યા
મેં
ઓના લઈને બેસ બાપડા ના.
એ આ બરમેણ બેસતી હેઠી. આ તો ગુજરાતી બોલું તો ખબર જ પડશે માર તો.
હમ એ તા મેનવાના આનો
આવું કા લઈને આવ્યો તું? એ ચા બા હોય શો મેળવાનો છે?
સાહેબ
ये क्या छुपा रखा है? ये क्या है ये?
મને
આર્ય આવું છે લે આર્ય.
हाँ ये ते उधर को डाटा है।
આ તો સાહેબ ડાકતા ન એ કોઈ ખબર ના પડી નહીં
अरे उधर रख, उधर रख, आगे आगे उधर डाल बाहर।
કીધા ઓય બહાર નીકાળો
ओवर
તો ગાલીને આવ્યો છે આર્યો. આ હું
ये क्या है?
સાહેબ આને ભૂલમાં તો બી આવી ગઈ નાગા.
ए तू तो कैसा सो रहा है, हाथ लंबा कर तेरा, ऐसा क्यों बहुत पड़ेगी, लगा ठंडी ठंडी मिलेगा
આસક્રીમ ને ના
आइसक्रीम आइसक्रीम हाथ में ठंडा हो जाएगा।
ના ને કાંઈ
अरे यार ए तू क्या करने आए?
तुमने क्यों बुलाया है हमें?
पढ़ने के लिए।
तो पढ़ाओ ने, बीजी बीजी बात क्यों करते हो थाने गधे?
हाँ ये कैसी भाषा है?
ये साहब ये तो ऐसी भाषा आती है।
ये कैसी भाषा बोलती है?
મને નહીં આવવાનું.
તને નહીં આવડતું?
ના
हाँ तो वी आई पी भाषा है।
એટલે વીઆઈપી ભાષા.
गधे
આમ તો હા વાંક તો નો.
अरे ए सोरा उधर को बैठा है, आ गया आगे।
हमारी भाषा में गधे को साहब बोलते हैं साहब। तुम्हारी भाषा में साहब कहते हैं ना, उसकी भाषा हमें गधे गधे कहते हैं, गधे।
साहब बोलते हैं, हम्म गद्दे कहते हैं साहब को,
हाँ गधे, हाँ साहब को गधे कहते हैं।
सही बात है। रखो रखो, ગદ્દે કરવાની છે હો, હિન્દીમાં વાત કરવાની છે આપણે.
હા હિન્દીમાં હું હિન્દી જ ના જ નહીં જ્ઞાન ભૂલી ગયો.
એ છોકરા આપણો હિન્દી બોલ.
સાહેબ હિન્દી?
એટલે હિન્દી બોલવાનું, હિન્દી નહીં
હા તો સાહેબ હિન્દી જ બોલ્યો, હું તો ગુજરાતી બોલ્યો.
આવની જ ગયું તને.
હા નહીં આવડતું હિન્દી?
એટલે
અને તું કઈ ભણવા જતો?
હા
એઠો બે જજે, એઠો બે હિન્દી બોલવાનું કહું છું યાર.
કાંઈ હિન્દી જ બોલ્યો કાંઈ
હા સાહેબ હું હિન્દી જ બોલ્યો. હા છો બીજું બોલ્યો?
એટલે હિન્દી બોલવાનું કહું છું યાર.
અલા હું હિન્દી જ બોલ્યો પણ.
તો જો ગુજરાતી બોલ્યો આને હિન્દી
હા
એટલે એમ નહીં,
તો કીધી ને
હમ
એટલે સાચી વાત છે, પણ આપણે હિન્દીમાં વાત કરવાની.
હિન્દી વાત કરું.
હિન્દી વાત કઈ બોલજે ફેર હિન્દી.
હા હિન્દી વાત કરું બસ.
હિન્દી મન વાત કરી કઈ નહીં ફેર વાત કરજે હિન્દી.
એટલે પણ વાત કરવાની યાર.
સાહેબ હિન્દી વાત કરું?
હમ હા હિન્દીમાં વાત કરો.
હિન્દી વાત કરી.
હિન્દી વાત ના કરી તાન
તું બે જજે, એઠો બે જજે, મગજની આ બધી બરમેન. આપણે હું પ્રશ્ન પૂછું એક, હિન્દીમાં વાત કરવાની.
पूछो साहब पूछो, हिंदी बात करो।
હા, દસમાંથી એક નીકળ જાય તો કેટલા રહે?
साहब મીંડુ રહે.
હા મીંડું રહે.
હા
બે જા બે જા.
કેમ મસ્ત બોલો છું?
હું મસ્ત બોલું એટલે જીરો રે નવરી ચાલ.
સાયન્સ ના નોય સાહેબ, નવ ના નોય તો આ એકલો અને મીંડું કરો તો એકલો કાઢી નાખો છે ના નોય
હા
મેનુ ને
મ્યાનું
મેદુ
તાન
ને એનો
ને મેદુ રે.
મેના ની મને સાહેબ મેનુ ને સાચી વાત બે એટલે
હા બે બે
તારે સાચી વાત છે ને,
મને મેનુ ને
હા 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 બે જા બે.
સાચી વાત. સાહેબ ખોટા.
તને કને સાહેબ બનાવે છે જવાનું નહીં આવતું સાહેબ.
સાહેબ નો આવવાનું
અલ્યા ભાઈ સારું, તું તારે ક્યાં હાચી બે જા બે હતા તો મને ભણાવ એવી વાત કરો યાર.
તાને તાને
મેનુ ને
હા
હા
મેનુ ને
મેદુ
મ્યાનું જ ને તાને
મેનુ ને
અને मैंने तेरे को कल कहा था घर भी तैयार कर करके लाया तू?
હું ગાજ બી નમૂના આવ્યો
घर भी घर भी हाँ तो कहा
પેની તમાર ના તમારી ગાન્યો હા ગાને ગાને એક હનની હાવાજ નો જી કાન ગની ગઈ એ કોન યન કની તાન કની ગઈ એક હનની એક હનની હાવાજ નો જી કાન કની
હા ગો શિકાર કરી ગઈ હે મારી યાદ કરી ગઈ હા.
બે જા બે જા બે જા બે જા બે જા બે.
ગઈ.
આ હરની ચોટી લાવ્યો, હરની હરની ચોટી લાવ્યો.
હા જંગલમાં નાનો તાન
હા અને વાઘ શિકાર કરી ગયો.
આ હરની હાવજનો શિકાર કરી જાય એટલે તું પહાડ હતો
હા સાહેબ હું હતો નહીં આની ના જ નહીં અને બધો વાઘ આવે નહીં જોઉં તારા ના એનો હાવાનો તો ને
એટલે લઈ ગયો તું મેલાઈ ગયો ના એટલે આજથી જાતે જોયું એટલે ગાય એમ.
એટલે જ કાંઈક ના ગરમી તૈયાર કરવાની નથી કીધી તાન માનો એટલે તાન હું ફટોફટ ભણવા આવું છું તારે
હા હા મજા આવી જાય. તારો પહેલો નંબર આવી જાય. હા હા. એટલે આ છોકરા તું ભજન તૈયાર કરીને લાવ્યો?
હા ઓહો
ભજન ગા તાને હેડ.
આવનો તાન આ તો દબ્બન ગાતો તો પછી તો અમને આવવાની
ઓહો
હા, એક તો એનું
તાન.
એને આવતી ને
એક તો તેને ભજન તૈયાર કરવાનું કીધું તું.
દબ્બન આવના કે જો તાન
परदेसी परदेसी जाना नहीं जाना नहीं, मुझे छोड़ के मुझे छोड़ के.
ના નહીં છોડેંગે મુझे છોડેંગે
બે જા, એ તો બે જા.
મસ્ત ગાય સાહેબ.
હા, અસલ ખાઈ બે જા, બે જા.
દબ્બન ભજન નહીં.
એટલે આ આ શું ભજન કહેવાય?
હા
પરદેશી પરદેશી જાના નહીં,
એ આની તો ક્યાં ગયું ભજન કહેવાની
હિન્દી બધા હિન્દી હિન્દી
હિન્દી નું ભજન તમે હિન્દી નતું કીધું? હિન્દુ ગા હિન્દી ગાવાનું.
મને છોડીને જવાના, તવન છોડીને કોઈ નહીં જાય, વન હોય રહે તે તાર હાખો.
હા એમ ભાઈ
હા વાન વાન એમ કઈ તાન
ઓ તમારા હા શું જઈને આવે ને તમે શું નહીં જો
સાહેબ તમે તો નહીં જોવાનું
ચમ
એ તો હું તમારા પહાડ પહાડ જ રહેવાનો.
જ રહેવાના છો. હા હોય
હવે
જે હોય ના ના
હા
આ તમારા કરતા છોકરો સારું મસ્ત ગાય. અરે પ્રશ્ન એનો જવાબ એને ફટ દઈને આવડશે.
બોલે
એને તો ગાવા નતું કીધું.
ક્યાં ના ના એનો બધું કાના એના બધું આવના.
હા, મારે એને પ્રશ્ન પૂછવો પડશે.
હા પૂછાવાની
પૂછો પૂછો, બે જવાબ ત્યાં પૂછો.
હા છોકરા, આપણો આપણો હોય જેટો હોય એમાંથી એક જેટું જતું રહે તો કેટલો જેટો રી કેમ એકાય ના રે?
એકે ના રે. હું જેટો રાખું છું તે એક જેટું કાઢું એટલે બધો જેટો બહાર નીકળી જાય.
સાહેબ સાચી વાત
હાની વાત ના હાની
હા,
છે,
વાત
સાચી વાત
સાચી વાત છે.
બધું નતો નામાં
સાચી વાત છે.
આ આ કા જેતો જ નાખે.
કોના ઘેર જેટલો જ છે બધો.
કા જે ના ના ને
અલ્યા પણ હું એમ નતો કહેતો યાર.
પણ જે તું ના ને કે એક ના ને એટલે બધો થતો નહીં અને આ જો સાહેબ
એટલે એટલે તમારી ક્યાંય સાચી વાત છે, પણ હું એમ નતો કહેતો યાર.
હા કોણ કોણ?
એક હોય જેટોમાં એક જેટું ઓછું થાય તો કેટલો જેટો રી હું એમ કહું છું.
હા સાહેબ એકે ના લે, તમને ખબર જ પડતી નહીં. તમારે જોવું છે?
હા, એટલે જોવું છે,
તમારે જોવું છે? તમારી વાંચને જોવું છે?
જોવું છે મારે.
જોવું છે? જોવો તમે, હું બતાવું.
હા,
હા આ જો
એટલે એ એ એ પાછા પાછા પાછા
હું હું કોનો ના
શું છે સાહેબ?
વાતો વાતું વાતું વાતો કાલનું પેલું હાલવાનું છે.
હું આનો
અરે સાહેબ તમને ખબર પડી કે તમને ખબર પડી ના પડી?
એ એઠા બે એઠા બે એઠા બે. એટલે તમે બધા જેઠા જેવા જ છો.
અને તાન અને એક જાય તે બધું એને
અમે તો જેઠા જેવા છીએ, પણ તમને ખબર પડી કે
એટલે તમે જેઠા જેવા જ છો. તને એક જેઠો હેડે, એક બીજા બધા જેઠા હેડ્યા.
ન્યો
એ સાહેબ તમે જે સમજો એ, પણ તમે મને એવું
એટલે લગડા
હા,
લાગે તમે જેઠા જેવા જ છો.
તું કેમ મોડો આવ્યો આજ?
એટલે પોણી વાળી તું
એટલે હું પોણી વાળી તું પણ તને નેહાનું ભોન છે કે નહીં?
વાત સાચી છે, પણ મુકો હાલ પીરા રે પાણી ફાટી જતી તે શું કરું?
એટલે પણ મેલીને આવતું રહેવું પડે ન્યાનો ટાઈમ.
હા, હું કીધું તો
મેં તને હું કીધું તું ખબર હે કાલ? પેલો પ્રશ્ન પૂછ્યો તો
ખાધું એટલે ભૂલી ગયો.
ખાધું એટલે ભૂલી ગયો?
તાન આ પાણી પીવું તો યાદ આવે.
એટલે હું કા ખોવાય છે તાન? એટલે પોણી પીવું એટલે યાદ આવે એમ?
વાલા, હું પાણી પી આવું છું એવું સાહેબ.
નહીં પીવું એટલે બે જા. ઓય મારા બેટો કે ખાધું એટલે ભૂલી ગયો, પોણી પીવું કે યાદ આવે. લ્યો આવા
સાહેબ સાહેબ બીજી ઓછી જેવી છે.
ઓધડી એવી સાહેબ એટલે ગાડી નોહી દેવાય, આવું ઓધડું ના રખાય ભણવું હોય તો.
તાર જેતા ઓછી નાખી ને તો ખબર. પણ સાહેબ હું ઓપરેશન કરવું પડે ને તો પાછું કોણ કરે તે કરો
એ ઓપરેશન તો થાય, હું એ કરું છું પણ મારા હાલ એની સત્તા નહીં મળી.
નહીં ભાઈ.
ઓહો, એ મળશે એટલે તો આ બધાનું ઓપરેશન મફતમાં કરી આલું પડશે ને,
એવું
હમ
એટલે તમે બધા મફત ઓપરેશન ઓધડે કાઢી કાઢીને હું નોહી દઈ.
સાહેબ, મને પેલો કોણ વાંચે ત્યાંના ઉપર નેંગનું ને પગનું.
આ તો બધું થાય
એ તો હું કન્યા ને હું ભણીને મોટો છે ને
હમ
એટલે તમે બધા નોકરી જ મળશે.
એટલે હું કન્યા ને તાની.
ઓહો, ઓધડીઓ કાઢવાની.
હું તો ને કાઢવાની અને આની ભૂનવાની કા
ઓહો, એ તો બધો પછી તો ટેસ્ટ આવશે એટલે ખબર પડશે.
ન્યા ના ના ન્યા ના
હેડાને પ્રશ્ન પૂછવાનો છે એક, તને પૂછવાનો.
કાને પૂછવાનો? મને મને ના પૂછવાનો.
ઓહો, આ આ રાવણનો જન્મ ચોકન થયો તો?
રાવણનો જન્મ થાય એમ આમાં ગામમાં નહીં છે, આમાં ગામમાં તમે ના ગોગોમાન કોંતીમાન કોંજીમાન એના જન્મે ના માન કે નાવન કે ચો જન્મે ખબર નહીં સાહેબ. પણ સાહેબ એક વાત કહું, એક વાત કહું, ગમે તે જન્મ્યો છે પણ જન્મી પર તો જન્મ્યો અહીંયા
હા, બે જા બે જા બે જા બે જા બે. હા હા હા, કો કો. એટલે આ તો જમીન ઉપર જ જન્મ બધા.
તાને ચોક્કસ જન્મ્યો છે ને
એટલે એનો જન્મ થયો આ ગામમાં થયો તો એમ કહું છું.
તે હું તો નહીં જન્મેનો.
એટલે એમ પૂછું છું કે ચોકન થયો તો,
અને સાહેબ તો તમ ખબર પછી એના ગોમમાં જ છું
પણ એના ગામનું નામ પૂછું છું.
અને એના ગોમનું નામ અમન આવતું હોય તો હું કા ભણવા આવો
ના બહાર ના હોત નાવાની ગમે ના નાન બહાર ના હોત તમે નહીં ને ના
તાન
એટલે આ પણ ખબર પડે
નહીં સાહેબ ન થાય પછી સાહેબ તો હવે જન્મ તો તમને ખબર ને
મને જ ખબર નહીં. તેમાં તો ખેતરમાં માએ મને કીધું ને જન્મ ચોકન છે.
તાર પછી પણ નાવાની કા વાત કરો નાવા અને નાવન જન્મ તો કેટલો વાત છો આપણને શું ખબર હોય?
ન્યો ના નાવાની વાત કરવાની આખની મને.
એટલે આ તો ખબર હોય, એટલે પણ આપણે તો કીધું હોય તો આપણને ખબર હોય.
ઈવાની ઈવાની ખબર નહીં સાહેબ, નાવાની શું ખબર હોય તાર? પણ હવે સો સો આ તો ખાવાનો ટાઈમ થયો સાહેબ.
હા ના, આમ રેદો ઊનો થઈ જાય છે.
તારે ખાવો તો પણ આ તો હની વાગે હની.
અને તે હની વાંકે વાજ્યા હની ગુંગણા તારું ખાવા તો સોળું, પણ આ કાલ ગાંઠીને આવજો પછી આ જેકેટ તાણ કોઈ બેઠું રહેવાતું નહીં.
કેમ કેમ? અને સાહેબ અને સાહેબ હું જેકેટ કાઢીને આવું તો કાનું હું થઈને કાનું થઈને આવું.
એટલે પણ અમે તું કાળો જ છે, પણ મને કોઈ બેઠું રહેવાતું નહીં.
પણ સાહેબ આ તો હું શાંત તાવન બેઠો નહીં આવતો તો આમ જ શું છે
હું છે શેન્ટ છે આવું શેન્ટ નહીં, તું કાઢીને આવજે ને પેલા પોણીમાં ડબોળીને આવજે.
એવું.
ઓહો, હાર જો,
હા તો જઈએ ખાવા સાહેબ. હવે કાલ શું બનવાનું?
એ તો પછી હું આવે એટલે કોઈ
પછી તો તમે ઘેર તૈયાર કરીને આવીએ કે
એ તો પછી કાલે હમણાં હું વધારે ઘેર ભેગો થવા આવું.
અને મેં ગરમી ના આવવાની તો કઈ ગરમી
હા ના, ગરબી નહીં લાવી એમ તૈયાર કરી.
આમ ભજન
હું તો ભજન ના
ભજન ભજન હા
હા, ભજન તું તૈયાર કરીને લાવજે. હા,
અને પેલો જેતા બેતા ના આવવાનો જ નહીં.
કાંઈ જેટો બેટો નહીં લાવવાનો.
પણ સાહેબ એમ ના કહેતા
ના ના ના
આ પાછા ઘેર રખડો ના.
કાલ
ના ના કઈ તાન એક દીજ ને આવવા જવાનું
એ લગડા, કાલ વહેલો આવજે પાછું.
ના કાકા નટ્ટી ના બી નટ્ટી.
આ નક્કી તો પાછું હું રમાડો
ગુડ નાઇટ
એ ઉભો કરજે ને હાથી ને
શું સૂર્યદા મારી મારીને આવતા હોય તો.
સાહેબ, ગુડ નાઇટ હો.
હા, ગુડ નાઇટ. જો
અને પેલું બીજું આવના હતા એ તો નહીં કેમ.
કોઈ કેવું નહીં જો. હા લંગડા, કાલ વહેલો આવજે. મારા બધું મને કોઈ આવડતું નહીં, પણ છોકરો સારો છે તે ભણવા તો આવું જ છે. મારે ટાઈમ પાસ થઈને બે કોમ હું એવું ઘેર જાઉં. અરે હા, બેઠા બેઠા અકળાઈ ગયું. મારા બેટા માણસો સારા છે, ટાઈમ પાસ થઈ ગયો.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય માતાજી.